તો એમ કે એના પાવર ટેરિફને લગતા છે, ઇલેક્ટ્રિકલ ઇલેક્ટ્રિસિટીનું બિલ છે એનું આવતું હોય, કે પછી એને જે એમ્પ્લોય હોય તો ફિમેલ એમ્પ્લોય હોય તો એના ઓલરેડી પોલ્યુટેડ જ હોય, તો એનો એને સર્વે કરાવવો હોય કે એનું રિસર્ચ એમાં કરાવવું હોય તો એ પણ કરે. તો એ જીપીસીબીને જો એમાં જે કાંઈ પણ ખર્ચ થતો હોય એ રિસર્ચ માટે, એ સર્વે કે એનું કરવામાં, તો એ સરકાર આપે. એ એમઆરના પ્રોજેક્ટ છે, તો એ આપણે એનિમલ હસબન્ડરી, હેલ્થ અને જીપીસીબી ત્રણે ભેગા રહીને કરે છે અને બહુ મોટો પ્રોજેક્ટ છે. તો એમાંથી જાહેર સુખાકારીને લગતું જે કાંઈ પણ હોય તો એ થઈ શકે. જેમ કે અત્યારે ટ્રાઇબલમાં જે એના જે અમુક એના આનુવંશિક રોગો છે, તો જીનોમ સિક્વન્સિંગનો છે એ અત્યારે પ્રોજેક્ટ શરૂ કર્યો છે, તો એનું ફંડ એમાં દરેકના સેમ્પલ લઈ ઘરે ઘરે જઈ અને એનું એ આપશે ને એમાં એને સુકામાં આનુવંશિક રોગ થાય છે ને કેમ એને અટકાવી શકાય એનું રિસર્ચ છે એ સરકાર કરાવશે, જેનો ફાયદો છે આખા માસને થાય. આપણે આ પોલ્યુશન અત્યારે કહીએ કે ભાઈ દરિયે પોલ્યુશન વધતું જાય છે, તો આપણે માછીમારો ઠેઠ બહુ દૂર સુધી જવું પડે છે, પછી હેરાનગતિ થાય, ધારો કે બોર્ડર ક્રોસ કરે તો પછી ડિટેન થાય ને લઈ જાય ને, તો શું કામ ઘટે છે, તો એનું આપણે કરાવવું હોય તો એ પણ થઈ શકે. કોઈને એમ થાય કે ભાઈ આમાં કોઈ સંસ્થાને કરવું હોય કે ભાઈ પછી એ તમારું હોર્ટિકલ્ચરમાં કે ભાઈ બાગાયત ખેતીમાં હોય તો આંબામાં નુકસાન થાય છે, આ લોકો આંબા આ વખતે હતું ને બહુ રોગ આવી ગયો ઘણા ખેડૂતોના છાપામાં, આપ બધાને ખબર જ હોય કે ભાઈ એમાં આંબા કાઢી નાખે છે અને એમ કે ભાઈ આ કરવું જ નથી બાગાયત, તો એને અટકાવવા માટે શું કરી શકાય? તો કોઈ એવો આપણો હોય કે એને આ કરવું હોય, રિસર્ચ કરવું હોય એના ઉપર અને એનામાં ડેપ્થ હોય સારું, એમ ખાલી તો ઓલા લોકોને આઈડિયા આવી જાય કે આને જે આ પ્રોજેક્ટ મૂક્યો છે તો એ ખરેખર એમાંથી શક્યતાઓ છે કોઈ સારું કોઈ એનું આઉટકમ આવે, તો એના આપણે સ્પોન્સર કરીએ છીએ. ત્રીજું છે હ્યુમન રિસોર્સ ડેવલપમેન્ટ, કે ભાઈ સારા જો જે આનો અભ્યાસ બાયોટેકનો કરે છે તો એમાંથી કોઈ છોકરાઓને સારા તાલીમબદ્ધ પહેલેથી જ આપણે કરીએ, જેથી એમ કે ભાઈ કોઈ સારો ઇન્ડસ્ટ્રીમાં એને પોતે એન્ટરપ્રેન્યોર થવું હોય તો એને બેઝ તો આ જ ને, અભ્યાસ જ બેઝ છે, તો એમાં એ તૈયાર થઈ શકે. એને સંશોધન કાર્ય કરવું છે, ડૉક્ટરેટ મેળવવું છે તો એ એમાં જઈ શકે. તો આવો સારો માસ આપણે તૈયાર કરી શકીએ. આપણા ભવિષ્ય જે છે, જે અંડર ગ્રેજ્યુએટ છે કે પોસ્ટ ગ્રેજ્યુએટ છોકરાઓ છે, એને સારી તાલીમ આપણે આયોજન કરીએ, તાલીમબદ્ધ કરીએ અને એમાંથી પછી જે આ બધી કંપનીઓ આવે એ લોકો એનો આપણે આ કેમ આઈટીમાં સીધા આવે છે અને કેમ્પસ ઇન્ટરવ્યૂ કરીને લઈ જાય છે, તો એવું આમાં પણ થાય, કારણ કે આ બીટી છે એ ભવિષ્ય છે, આ ખૂબ આગળ જશે. અને આપણે તો એ નસીબદાર કહેવાય કે બે આપણા તત્કાલીન મુખ્યમંત્રી અત્યારે હાલના વડાપ્રધાન શ્રીએ બે હજાર ચારમાં આની સ્થાપના કરી, એટલે એની દીર્ઘદ્રષ્ટિ કહેવાય. હજી પાંચ કે છ સ્ટેટ હશે કે જેમાં આ આ ઓલાથી કામ, આવી પોલિસી છે ટૂંકમાં એની પોતાની સ્ટેટની. આપણે તો બે હજાર ચારથી છે અને બે હજાર બાવીસથી આપણી પોલિસી પણ છે. એટલે એક સેન્ટ્રિક નો થાય કે ભાઈ અત્યારે અમુક વિસ્તારમાં જ્યાં હોય, ધારો કે આપણો જે અમદાવાદની આજુબાજુનો કે વડોદરા છે, તો શૈક્ષણિકમાં વર્ષોથી એટલે રાજાશાહી વખતથી એ લોકો ઈએમએસ યુનિવર્સિટી એટલી પ્રખ્યાત છે.